ઠંડીમાં ગરમા ગરમ ખાવાની મજા આવે એવા આથા વગર દાળ ચોખા પલાળવાની ઝંઝટ વગર રૂ જેવા પોચા અને એકદમ જાળીદાર ખાટા ઢોકળા તો આ ખાટા ઢોકળા એકદમ ફટાફટ આપણે બેટર બનાવીને નવા સ્વાદમાં તૈયાર કરીશું તૈયાર થયેલા ઢોકળા તમે જો કેટલા મસ્ત બન્યા છે જોતા જ ખાવાનું મન થઈ ગયું ને તો હેલો ફ્રેન્ડ્સ વેલકમ બેક ટુ ફૂડ ઓ ફિટનેસ હું છું અંકિતા વણજારા અને ચાલો રેસીપી શરૂ કરીએ તો હવે સૌથી પહેલા એકદમ નવા સ્વાદમાં ઝટપટ ઇન્સ્ટન્ટ ખાટા ઢોકળા બનાવવા માટે અહીંયા મેં લીધો છે એક કપ કરતાં થોડો ઓછો એટલે કે થ્રી ફોર્થ કપ જેટલો ઝીણો રવો આપણે જે ઇડલી માટે રવો વાપરતા હોઈએ એકદમ બારીક ઝીણો એ લેવાનો છે એનાથી ઢોકળાનું રિઝલ્ટ ખૂબ જ સરસ આવે છે તો અહીંયા આપણે જે રવો લીધો છે એને આપણે એક બાઉલમાં ઉમેરી દેશું અહીંયા તમારે રવાને શેકવાની કોઈ જરૂર નથી સાથે ઢોકળાનો સ્વાદ વધારવા માટે અહીં આપણે અડધા કપ જેટલું ખાટું છે અચ્છા આ ઢોકળામાં આજે આપણે એક એવી સામગ્રી ઉમેરવાના છીએ જે બાળકો બિલકુલ નથી ખાતા અને એ છે મેથીની ભાજી તો મેથીની ભાજી સાથે આ ઢોકળા તૈયાર કરવાના છીએ તો ભાજીની કડવાશ ઢોકળામાં બિલકુલ ના લાગે એના માટે આપણે થોડું બેસન અને ખાટું દહીં વાપરવાનું છે આ ઢોકળા એટલા ટેસ્ટી બનશે કે તમે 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 એકવાર આ આ રીતે બનાવશો ને તો મારી ગેરંટી આખો શિયાળો ઢોકળા બનાવીને ખાશો હવે અહીંયા જોઈ શકો છો મેં સારી રીતે દહીં સાથે બધું મિક્સ કરી દીધું હવે થોડું થોડું કરી અને આપણે જેટલો રવો લીધો છે ને એટલું જ પાણી એટલે કે થ્રી ફોર્થ કપ જેટલું પાણી વાપરવાનું તો અત્યારે મેં અડધા કપ જેટલું જ પાણી વાપર્યું છે અને આને ઢાંકી આપણે દસ મિનિટ માટે રેસ્ટ આપીશું અહીંયા તમને એક સીક્રેટ ટીપ જણાવું જો તમારા રવાના ઢોકળા ચીકણા થઈ જતા હોય તો તમારે ખાસ ધ્યાન રાખવાનું છે કે તમારે ઢોકળાના બેટરને વધુ પડતો રેસ્ટ નથી આપવાનો ફક્ત દસ જ મિનિટનો હવે દસ મિનિટ થઈ ગઈ છે તો આપણે આની અંદર દોઢ ટી સ્પૂન જેટલું મીઠું ઉમેરીએ સાથે અડધી ચમચી કરતાં થોડી ઓછી હિંગ અને અડધી ચમચી કરતાં થોડો ઓછો હળદર પાવડર ઉમેરીએ એક એક ચીણેલા આદુનો ટુકડો અને થી ત્રણ નંગ જેટલા ઝીણા સમારેલા લીલા મરચાં ઉમે એક ચમચી જેટલી ખાંડ ઉમેરીએ જે ટુકડાના બધા જ સ્વાદને બેલેન્સ કરશે અને હવે આપણા ટુકડા ઠંડા થઈને પછી પણ રૂ જેવા પહોંચાડે ને એના માટે એક તેવું જેટલું તેલ ઉમે સાથે એક કપ જેટલી ઝીણી કાપેલી મેથીની ભાજી તો મેથીની ભાજી જે છે ને એ આ ઢોકળાનું સુપર હીરો ઇન્ગ્રેડિયન્ટ છે એટલે કે સુપર હીરો સામગ્રી છે જે ઢોકળાને ખૂબ જ સારો ટેસ્ટ આપશે અને આ ઢોકળાને સુપર ડુપર હેલ્ધી બનાવશે હવે બધી જ વસ્તુ સારી રીતે મેં મિક્સ કરી દીધી બેટર અત્યારે મને થોડું ઘાટું લાગે છે તો બાકીનું જે બે ટેબલ સ્પૂન પાણી હતું એને આપણે આમાં ઉમેરી દેશું તો ટોટલ રવાના ઢોકળા બનાવવા માટે તમે જેટલો રવો લેતા હોય ને એટલું જ તમને પાણી જોઈએ બેટર બિલકુલ પરફેક્ટ તૈયાર થઈ ગયું છે તો હવે બેટરમાં ઇન્સ્ટન્ટ આથો આપવા માટે અને ઢોકળાને ફૂલેલા અને સોફ્ટ તૈયાર કરવા એક પેકેટ ઇનો ફ્રૂટ સોલ્ટ ઉમેરીશું જો તમે બોટલમાંથી વાપરવાના હોય તો મેઝરિંગ ટી સ્પૂનથી એક ટી સ્પૂન જેટલો તમારે ઈનો ઉમેરવાનો હવે એકદમ સારી રીતે ઇનોને મિક્સ કરીએ ઇનો મિક્સ થાય એટલે તરત જ બેટરને તેલ લગાવેલી થાળીમાં ટ્રાન્સફર કરી દેવાનું તો બે થાળી જેટલા ઢોકળા બનીને તૈયાર થશે તો થાળીને આ રીતે હલકા તેલથી ગ્રીસ કરીએ થાળીમાં આપણે એક થાળીમાં અડધું બેટર ઉમેરીએ અને બાકીનું બેટર આપણે બીજી થાળીમાં ઉમેરીશું આ રીતે આપણે બેટરને થોડું ફેલાવી દઈએ અને ઉપરથી લાલ મરચું પાવડર સ્પ્રિન્કલ કરીએ સાથે થોડા સફેદ તલ પણ હું સ્પ્રિન્કલ કરી રહી છું જે આ ઢોકળાને વધુ હેલ્ધી બનાવશે તો ઢોકળાને એ એકદમ ફૂલેલા બનાવવા માટે હજી તમને એક ટીપ જણાવી દઉં કે સ્ટીમરમાં ઢોકળાને સ્ટીમ કરતા પહેલા પાણી એકદમ સારી રીતે ગરમ કરી લેવાનું અને આવું ગરમ ગરમ ઉકળતું પાણી હોય એવા સ્ટીમરમાં ઢોકળાની પ્લેટ રાખી હાઈ ગેસની ફ્લેમ પર ઢોકળાને દસ મિનિટ માટે સ્ટીમ કરી લેશો તો આ જ બધી નાની નાની વાત હોય છે જે આપણા ઢોકળાને એકદમ પરફેક્ટ બનાવે છે હવે દસ મિનિટ થઈ ગઈ છે આપણા ઢોકળા બિલકુલ તૈયાર છે ચાકુ ઉમેરીને પણ તમે ચેક કરી શકો છો ચાકુ એકદમ ક્લીન નીકળે મતલબ ઢોકળા તૈયાર છે તો ગરમા ગરમ ઢોકળા આપણા ઉપરથી બિલકુલ ડ્રાય ના થાય એના માટે આપણે ઉપરની સાઈડ હલકું એવું તેલ લગાવી દેશું તમે ચાહો તો તમે ઢોકળાની ઉપર રાઈ જીરું લીલા મરચાં અને તલનો વઘાર કરી શકો છો હું આ ઢોકળાને એમને મત્સવ કરું છું તો ઢોકળા આપણા થોડા ઠંડા થાય એટલે આ રીતે આપણે ઢોકળાને કટ કરી લેશું ઢોકળાને તમે ચોરસ ત્રિકોણ કે પછી કાજુ કતરી જેવો ડાયમંડ શેપમાં કટિંગ કરી શકો છો તૈયાર થયેલા આ ગરમા ગરમ જો રૂ જેવા પોચા અને જાળીદાર તૈયાર થયા છે એક વાર બનાવશો ને તમારી સો ટકા ગેરંટી ઘરમાં બધાના ફેવરેટ થઈ જશે તો આ ઢોકળા સાથે તમે સિંગ તેલ કે પછી લસણ ટમેટાની કે ગ્રીન ચટણી તમને જે પણ ભાવે એ સૌ કરી શકો છો તો તૈયાર છે ઇન્સ્ટન્ટ મેથીના ખાટા ઢોકળા બહુ જ ભાવશે એકવાર જરૂરથી ટ્રાય કરજો તમને આ રેસીપી કેવી લાગી એ મને કમેન્ટમાં જરૂરથી કહેજો જો તમને મારી રેસીપી ગમી હોય તો રેસીપીને લાઈક કરજો અને વધારેમાં વધારે શેર કરજો તો ફરી મળીશું એક આવા નવા જ વિડિયો સાથે ત્યાં સુધી થેન્ક્સ ફોર વોચિંગ